Navsari જિલ્લા ભાજપ દ્વારા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની પુણ્યતિથિની ઉજવણી નવસારીની કમલમ ખાતે કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિતોએ તેમને પુષ્પાંજલિ અર્પી હતી. જનસંઘના સ્થાપક ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની પુણ્યતિથિની ઉજવણી નવસારી જિલ્લા ભાજપ દ્વારા કમલમ ખાતે કરવામાં આવી હતી, જેમાં નવસારી જિલ્લાના ધારાસભ્યો સહિત કાર્યકરો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીનો ફોટોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, સાથે જ તેમના દેશ પ્રત્યેના બલિદાનને પણ યાદ કરવામાં આવ્યું હતું.
આજે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી જનસંઘના સ્થાપક અને આઝાદ સ્વતંત્ર ભારતના જેમણે કેન્દ્ર સરકારમાં મંત્રીપદ શોભાવ્યું હતું એવા શ્રી શ્યામા પ્રસાદ મુખર્જીની આજે પુણ્યતિથિ છે. એ નિમિત્તે પાર્ટી તરફથી આજે કમલમ કાર્યાલય ખાતે અમારા ધારાસભ્યોની અને પાર્ટીના અગ્રણી કાર્યકર્તાઓની હાજરીમાં એક પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બધાય કાર્યકર્તાઓ આજે પુષ્પાંજલિ કરી અને જે અમારા ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી જે ઓગણીસો એકાવનમાં ભારતીય જન જનસંઘની સ્થાપના કરી અને એ સમયે જે કેન્દ્રમાં સરકાર હતી કોંગ્રેસની, એમાં એ ઉદ્યોગ અને ભારેના મંત્રી પણ હતા, પણ વિચારોના મતભેદના કારણે અને હિન્દુનો જે પ્રખર જે ધજા લઈને ફરતા હતા અને હિન્દુઓનો જ્યાં સન્માન અને કામ નહીં સચવાતો હતો, એને લઈને એમને કેન્દ્રમાં મંત્રીપદે રાજીનામું આપીને અલગ જનસંઘની પાર્ટીની સ્થાપના કરી અને ઓગણીસો ત્રેપનની અંદર જે એમનું અવસાન થયું ત્યારે કાશ્મીર માટે એમણે અનેક લડાઈઓ લડી હતી, કારણ કે કાશ્મીરની અંદર જે અત્યારે ત્રણસો સિત્તેરની કલમ અને પાંત્રીસ એની કલમ જે મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની સરકારે રદ કરી અને સાચા અર્થમાં અમારા જે શ્યામા પ્રસાદ મુખર્જીને, જેને કાશ્મીર માટે અનેક લડાઈ લડી હતી અને વિચારોના મતભેદોને લઈને જ એમણે આ રાજકારણ છોડી અને પાર્ટીની અલગ સ્થાપના કરી હતી અને સાચી શ્રદ્ધાંજલિ આપી છે. ત્યારે આજના દિવસે ફરીવાર અમે બધા જ કાર્યકર્તાઓ પુષ્પાંજલિ કરીને એને જે જૂના સ્મરણો હતા એને તાજા પણ કર્યા.
Bureau report, N T C News, Navsari.